આપણા હેતલબેનના પિતાશ્રી, અહીંયા પૂર્વ પ્રમુખ અમારે દિનેશભાઈ, અમારે નગરપાલિકાના કોર્પોરેટર રમેશભાઈ, પ્રહલાદજી અને ફૌજી, અહીંયા લીલાધરભાઈ ફૌજી પણ બધા આપણી વચ્ચે ઉપસ્થિત છે. ખૂબ જ આ કાર્ય એવું છે, સેવાનું કામ છે ભલામણા. સેવા કરેલી ક્યારે એળે જતી નથી, કારણ કે દાતાઓ દાન દેનારા હોય છે, પણ સેવા કરવી એ ખૂબ કઠિન કામ છે. એટલે આ ઠાકોર સેનાના યુવાનોને હું ખૂબ ખૂબ એમને હૃદયથી શુભકામના પાઠવું છું કે આપણે આ સેવાનું કાર્ય કરીએ, કારણ કે મનુષ્યની સેવા, માનવ સેવા એ પ્રભુની સેવા છે અને સેવા કરેલીની એ ક્યારેય નિષ્ફળ જતી નથી. કબીર સાહેબે પણ કીધું છે કે કબીર કમાઈ આપકી નિષ્ફળ કબૂ ન જાય, પચાસ ગૌ પાછી મૂકો તો સો ગૌ આગળ જાય. આ પુરુષાર્થનું કામ છે અને ખૂબ આનંદની વાત છે. એટલે માં અંબા આપણને બધાને, માને અંબાને પ્રાર્થના કરીએ કે હે મા અંબા, અમારું શરીર તંદુરસ્ત નિરોગી રાખજે, જેથી કરીને અમે આ પદયાત્રિકો અહીંયાથી જાય એની અમારાથી બને એટલી એ સેવા કરીએ અને સેવાનો મોકો આપને અહીંયા ઊભો કર્યો છે એ બદલ ખૂબ ખૂબ આ ઠાકોર સેના અને સર્વ સમાજનો ખૂબ આભાર માનું. અહીંયા અમને બોલાવી આરતીનો લાભ.